ગુજરાતના વાતાવરણમાં પહેલીવાર એવા પલટા જોવા મળી રહ્યા છે, જ્યાં એક મહિનામાં ગરમી, વરસાદ અને વાવાઝોડું એક સાથે ત્રાટકતું હોય. મે મહિનામાં આવી રહેલા પલટાથી લોકોને સમજાઈ નથી રહ્યું કે વાતાવરણમાં શું ખીચડો બની રહ્યો છે. ગુજરાતમાં મે મહિનાની શરૂઆતથી જ મોટા પલટા આવી રહ્યા છે. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, તે જોતા લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી આવી ગઈ છે. તેમણે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને આગાહી કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી અને પ્રી મોન્સૂન એક્ટિવિટી અંગે અનેક અનુમાન કર્યા છે. તેમણે કહ્યું કે હાલ ગુજરાતમાં હીટવેવનો રાઉન્ડ ચાલુ રહેશે. તેના બાદ ચોવીસમી ત્રીસ મે સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે, જેમાં પચ્ચીસમી લઈને ત્રીસ મે સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. તેના બાદ વાવાઝોડાની એન્ટ્રી થશે. જો કે હાલ આંદામાન નિકોબારમાં ચોમાસું બેસી ગયું છે. સારા સમાચાર એ છે કે આ વખતે ચોમાસું વહેલું છે. બંગાળની ખાડી અને અરબ સાગર ચોમાસાને આગળ ધપાવવા માટે હાલ ફેવરેબલ છે, એટલે ચોમાસું ઝડપથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે? કેરળમાં હજી સત્તાવાર ચોમાસું બેઠું નથી, પરંતુ અનુમાન પ્રમાણે સત્તાવીસ મેના રોજ કેરળમાં વિધિવત રીતે ચોમાસું આવી શકે છે, જે બાદ મહારાષ્ટ્ર થઈને વલસાડ જિલ્લામાં ચોમાસું આવશે. ચોમાસું મહારાષ્ટ્રમાં ત્રણ દિવસ વહેલું આવશે, પરંતુ તે અડતાલીસ કલાક જેવું ત્યાં રોકાઈ શકે છે. જેથી ગુજરાતમાં વિધિવત ચોમાસું વહેલું આવશે, પરંતુ એકાદ દિવસ જ વહેલું આવવાની શક્યતા છે. ચૌદમી જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું આવી જશે તેવું પણ અનુમાન છે. ચૌદમી જૂને વલસાડ અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ચોમાસું આવી જશે, પરંતુ તેને બનાસકાંઠા પહોંચતા છવ્વીસમી જૂન સુધીનો સમય લાગી શકે છે. વાવાઝોડાથી ડરવાની જરૂર નથી. પરેશ ગોસ્વામીએ કહ્યું કે બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહેલા વાવાઝોડાની થોડી અસર ગુજરાત પર થાય, પરંતુ તેની સીધી અસર આપણને નહીં થઈ શકે. જો કે તાપમાન આવું જ ઉપર રહેશે તો અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે. જો ત્યાં વાવાઝોડું સક્રિય થાય તો જ ગુજરાતવાસીઓએ સાવધાન થવું પડશે. મે મહિનો એટલે ચક્રવાતનો મહિનો. આઈએમડીએ પણ કહ્યું કે બાવીસ મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર હવાના નિમ્ન દબાણનો વિસ્તાર બનતો જોવા મળે છે. આનાથી કેરળમાં ચોમાસું આગળ વધશે, પરંતુ આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાતની રચનાનો મહિનો ગણવામાં આવે છે. તે ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય છે તો ચોમાસાની પ્રગતિ પર તેની અસરની હજુ સુધી આગાહી કરી શકાતી નથી.
કારણ કે તે તેના ટ્રેક અને તીવ્રતા પર નિર્ભર રહેશે. ઓમાન તરફ નહીં ફંટાય તો નુકસાની વેરશે. અંબાલાલ પટેલે કહ્યું કે છવ્વીસ મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે ચક્રવાતની શક્યતા છે. દક્ષિણ પૂર્વીય તટો ઉપર તેની ભારે અસર થશે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની શક્યતા છે. આ સમયે એકસોથી એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અરબસાગરમાં મે મહિનાના અંતમાં, જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર બનશે. આઠ જૂન બાદ અરબસાગરમાં ચક્રવાતને કારણે વીજકરંટની શક્યતા પણ છે. આંધીવંટોળ સાથે વરસાદની ગતિવિધિ સાથે શક્યતા છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફાંટાય તો સાગરના માધ્યમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં, પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે.